હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ દસ વિષય ગણિત પાઠ સાત યામ ભૂમિતિનો સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો ભાગ બે એટલે કે છથી દસના પ્રશ્નોની ચર્ચા કરીશું, તે પણ નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આગળનો વીડિયો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે નીચે દર્શાવેલા બિંદુઓથી જો ચતુષ્કોણ રચાતો હોય તો તેનો પ્રકાર જણાવો અને તમારા જવાબ માટે કારણ આપો. તો તેનો પહેલો જે પ્રશ્ન છે તે છે કે માઇનસ એક માઇનસ બે, ઝીરો એક ઝીરો, માઇનસ એક બે અને ત્રણ ઝીરો. તો તેના માટે આપણે ધારી લઈએ કે ધારો કે જે માઇનસ એક અને બે માઇનસ બે છે એ બિંદુ એ, એક અને ઝીરો છે બિંદુ બી, પછી માઇનસ એક અને બે છે બિંદુ સી અને માઇનસ ત્રણ ઝીરો છે બિંદુ ડી છે. તો તેના પરથી આપણે લખી શકીએ કે એક્સ વન છે માઇનસ એક, એક્સ ટુ એક, એક્સ થ્રી માઇનસ એક અને એક્સ ફોર માઇનસ ત્રણ તથા વાય વન માઇનસ બે, Y two zero, Y three બે અને વાય ફોર ઝીરો. તો હવે આપણે ચતુષ્કોણ છે સાબિત કરવા માટે તેની બાજુઓ શોધવી પડે. તો બાજુઓને આપણે શોધવી હોય તો તેનો અંતરસૂત્રનો ઉપયોગ કરીએ. તો પહેલી બાજુ છે એ બી, તો એનું અંતરસૂત્ર આપણે લખીએ કે એક્સ ટુ ઓછા એક્સ વન આખાનો વર્ગ વત્તા વાય ટુ ઓછા વાય વન આખાનો વર્ગ. તો આપણી પાસે જે એ બી છે તેના માટેનો જે એક્સ ટુ છે એ થશે એક ઓછા જે આપણો એક્સ વન છે એ થશે માઇનસ એક આખાનો વર્ગ વત્તા ઝીરો એટલે વાય ટુ એટલે ઝીરો ઓછા વાય વન એટલે ઓછા બે આખાનો વર્ગ, એટલે એક વત્તા એકનો વર્ગ વત્તા બેનો વર્ગ, માટે તે થશે બેનો વર્ગ વત્તા બેનો વર્ગ, એટલે બેનો વર્ગ ચાર અને બેનો વર્ગ પણ ચાર, એટલે તે થશે વર્ગમૂળમાં આઠ. વર્ગમૂળમાં આઠને આપણે લખી શકીએ કે ચાર દુ આઠ અને ચાર જે છે એનું વર્ગમૂળ થશે બે, માટે એ બીની કિંમત છે એટલે એ બી વચ્ચેનું અંતર છે તે થશે બે વર્ગમૂળ બે. એ જ પ્રમાણેનો જો આપણે બીસી વચ્ચેનું અંતર શોધીએ તો તેના માટે આપણે લખી શકીએ કે એક્સ થ્રી જે છે એ થશે ઓછા એક ઓછા એક્સ ટુ જે છે એ છે એક આખાનો વર્ગ વત્તા વાય થ્રી છે એ બે અને વાય ટુ છે એ ઝીરો આખાનો વર્ગ. તો માટે ઓછા એક ઓછા એક એટલે ઓછા બેનો વર્ગ વત્તા બેનો વર્ગ એટલે ચાર અને માઇનસ બેનો વર્ગ ચાર અને પેલા ચાર એટલે થશે વર્ગમૂળ આઠ અને એને આપણે લખી શકીએ કે બે વર્ગમૂળ બે, માટે બીસી વચ્ચેનું અંતર છે તે પણ થયું બે વર્ગમૂળ બે. એ જ પ્રમાણેનું જો આપણે સીડી શોધીએ તો સીડી માટે આપણે લખાય કે વર્ગમૂળમાં એક્સ ફોર છે એ ઓછા ત્રણ ઓછા જે એક્સ થ્રી છે એ થશે ઓછા એક આખાનો વર્ગ વત્તા વાય ફોર જે છે ઝીરો ઓછા વાય થ્રી છે એ થશે આપણી પાસે બે આખાનો વર્ગ. તો વર્ગમૂળમાં ઓછા ત્રણ વત્તા એક એટલે ઓછા બેનો વર્ગ અને બેનો વર્ગ, તો બેનો વર્ગ ચાર વત્તા ચાર એટલે એ થશે વર્ગમૂળમાં આઠ અને વર્ગમૂળમાં આઠ એટલે ચાર દુ આઠ અને ચારનું વર્ગમૂળ થશે બે.
અને પેલા બાજુમાં વર્ગમૂળ બે, એટલે સીડીનું અંતર પણ થશે બે વર્ગમૂળ બે. ત્યારબાદ આપણે જો સીડીનું અંતર શોધીએ તો સીડીનું અંતર પણ તેના માટે એક્સ ફોર થશે માઇનસ એક ઓછા જે એક્સ વન છે એ થશે આપણા માઇનસ ત્રણ આખાનો વર્ગ વત્તા વાય ફોર છે માઇનસ બે ઓછા વાય વન ઝીરો આખાનો વર્ગ. તો માટે માઇનસ એક વત્તા ત્રણ એટલે બેનો વર્ગ વત્તા ઓછા બેનો વર્ગ એટલે ચાર વત્તા ચાર વર્ગમૂળ આઠ બરાબર બે વર્ગમૂળ બે. તેથી જે એડી છે એ પણ થશે બે વર્ગમૂળ બે. તો અહીં સમાંતર બાજુ ચતુષ્કોણની ચારે બાજુઓ સરખી છે તો તે ચોરસ અથવા તો સમલંબ ચતુષ્કોણ બને. પરંતુ હવે આપણે તેના બંને વિકર્ણો ચકાસીએ તો જે એબીસીડી જે છે એના વિકર્ણ થશે એસી અને બીડી. તો એસી માટે આપણે લખી શકીએ કે એક્સ ટુ છે એક, એક્સ વન એક એનો વર્ગ અને જે વાય ટુ છે એ બે ઓછા વાય વન માઇનસ બે આખાનો વર્ગ. તો તેના માટે લખાય કે એસી બરાબર વર્ગમૂળમાં ઝીરોનો વર્ગ વત્તા ચારનો વર્ગ એટલે થશે વર્ગમૂળમાં સોળ અને સોળનું વર્ગમૂળ ચાર, માટે એસી થશે ચાર. એના પછી આપણે બીડી જો શોધીએ તો બીડીને આપણે લખી શકીએ કે વર્ગમૂળમાં ઓછા ત્રણ કે જે એનો એક્સ ટુ છે ઓછા એક એટલે એક્સ વન આખાનો વર્ગ વત્તા Y two zero Y one પણ ઝીરો આખાનો વર્ગ એટલે ઓછા ત્રણ ઓછા એક એટલે ઓછા ચારનો વર્ગ જે થશે વર્ગમૂળમાં સોળ અને સોળનું વર્ગમૂળ ચાર, માટે બીડી બરાબર પણ ચાર થશે. તો અહીં બાજુઓ એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર એડી તેમજ વિકર્ણ એસી બરાબર બીડી થાય છે. તો માટે ચતુષ્કોણ એબીસીડી જે છે એ ચોરસ છે તે સાબિત થાય છે. તો હવે તે જ પ્રમાણેનો એનો બીજો પ્રશ્ન છે કે માઇનસ ત્રણ પાંચ, ત્રણ એક, ઝીરો ત્રણ અને માઇનસ એક માઇનસ ચાર. તો ઉપરના પ્રશ્નની જેમ જ આપણે જે એ છે તેને લઈ લઈએ માઇનસ ત્રણ પાંચ, બી છે એને લઈ લઈએ ત્રણ એક, સીને ઝીરો ત્રણ અને ડીને માઇનસ એક માઇનસ ચાર. તો હવે તેના પરથી આપણે એક્સ વન કરી શકીએ માઇનસ ત્રણ, એક્સ ટુ છે એ ત્રણ, એક્સ થ્રી છે ઝીરો અને એક્સ વન માઇનસ એક, તેમજ વાય વન પાંચ, વાય ટુ એક, વાય થ્રી ત્રણ અને વાય ફોર માઇનસ ચાર. તો હવે જે બે બિંદુ વચ્ચેનું અંતર છે એ અંતર સૂત્ર થશે કે એ બી બરાબર વર્ગમૂળમાં એક્સ ટુ ઓછા એક્સ વન આખાનો વર્ગ વત્તા વાય ટુ ઓછા વાય વન આખાનો વર્ગ. તો માટે આપણે એ બીને જો શોધીએ તો તેના માટે એક્સ ટુ છે ત્રણ ઓછા એક્સ વન છે ઓછા ત્રણ આખાનો વર્ગ વત્તા વાય ટુ છે એક ઓછા વાય વન પાંચ આખાનો વર્ગ. તો તે થશે ત્રણ વત્તા ત્રણ એટલે છનો વર્ગ વત્તા એક ઓછા પાંચ એટલે ચારનો વર્ગ. તો માટે છનો વર્ગ છત્રીસ અને ચારનો વર્ગ સોળ એટલે વર્ગમૂળમાં છત્રીસ વત્તા સોળ એટલે તે થશે બાવન.
માટે આપણે લખી શકીએ બાવન એટલે તેર ચોક બાવન અને ચારનું વર્ગમૂળ બે, માટે એ બી જે છે તે થશે બે વર્ગમૂળ તેર. ત્યારબાદ આપણે બીસી જો શોધીએ તો બીસી માટે લખી શકાય કે વર્ગમૂળમાં એક્સ થ્રી છે એ ઝીરો ઓછા એક્સ ટુ છે ત્રણ આખાનો વર્ગ વત્તા વાય થ્રી છે એ ત્રણ ઓછા વાય ટુ એક આખાનો વર્ગ, માટે જે ઓછા ત્રણનો વર્ગ એટલે નવ વત્તા ત્રણ ઓછા એક એટલે બે અને બેનો વર્ગ એટલે ચાર, તો માટે નવ વત્તા ચાર બરાબર વર્ગમૂળમાં તેર, માટે બીસી જે છે તે થશે વર્ગમૂળમાં તેર. એ જ પ્રમાણે જો હવે આપણે સીડી શોધીએ તો સીડી માટે આપણે લખી શકાય કે એક્સ ફોર એક ઓછા એક્સ થ્રી જે છે એ ઝીરો આખાનો વર્ગ વત્તા જે વાય ફોર છે તે થશે માઇનસ ચાર ઓછા વાય ફોર વાય થ્રી જે છે એ થશે ત્રણ આખાનો વર્ગ, તો માટે એકનો વર્ગ એક વત્તા ચાર ઓછા ચાર ઓછા ત્રણ એટલે ઓછા સાત આખાનો વર્ગ, માટે તે થશે એકનો વર્ગ એક વત્તા સાતનો વર્ગ ઓગણપચાસ, માટે જે સીડી છે તે થશે વર્ગમૂળમાં પચાસ અને પચાસને આપણે લખી શકીએ કે પચીસ દુ પચાસ અને પચીસ જે છે એનું વર્ગમૂળ નીકળી શકે પાંચ, માટે તે સીડી જે છે તે થશે પાંચ વર્ગમૂળ બે. એ જ પ્રમાણે પછી જો આપણે એડી શોધીએ તો એડી માટે આપણે લખી શકીએ કે એડી બરાબર એક્સ ફોર એટલે માઇનસ ત્રણ ઓછા એક્સ વન એટલે ઓછા એક આખાનો વર્ગ વત્તા વાય ફોર એટલે પાંચ ઓછા વાય વન જે છે એ ઓછા ચાર આખાનો વર્ગ. તો હવે જે માઇનસ ત્રણ માઇનસ માઇનસ એક એટલે વર્ગમૂળમાં ઓછા ત્રણ વત્તા એક આખાનો વર્ગ વત્તા પાંચ વત્તા ચાર આખાનો વર્ગ, એટલે ઓછા ત્રણ વત્તા એક એટલે ઓછા બેનો વર્ગ વત્તા પાંચ ને ચાર નવનો વર્ગ, એટલે ચારનો વર્ગ સોળ અને બે બેનો વર્ગ ચાર વત્તા નવનો વર્ગ એક્યાસી, એટલે તે થશે વર્ગમૂળમાં પંચ્યાસી. અહીં ચતુષ્કોણની સમાંતર બાજુ ચતુષ્કોણની ચારે બાજુ સરખી નથી, તેમજ એસી વત્તા બીસી બરાબર એડી, એટલે કે જે સી જે છે એ બાજુ એ બી પર આવેલું છે, માટે એબી જે સી એબીસી જે છે એ સમરેખ છે, તેથી તે ચતુષ્કોણ શક્ય નથી. એવી જ રીતે એનો ત્રીજો પ્રશ્ન જે છે તે છે કે ચાર પાંચ સાત છ ચાર ત્રણ અને એક બે. તો આપણે સૌપ્રથમ આપેલા બધા બિંદુઓને એબીસીડી ધારી લઈએ. એના પછી એના એક્સ વન નીકળશે ચાર, એક્સ ટુ સાત, એક્સ થ્રી ચાર અને એક્સ ફોર એક. એવી જ રીતે વાય વન છે પાંચ, વાય ટુ જે છે છ, વાય થ્રી ત્રણ અને વાય ફોર બે થશે.
તો હવે આપણે એ બી વચ્ચેનું અંતર કાઢીએ તો તે આપણે લખી શકીએ કે વર્ગમૂળમાં એક્સ ટુ એટલે સાત ઓછા એક્સ વન એટલે ચાર આખાનો વર્ગ વત્તા વાય ટુ છ ઓછા વાય વન પાંચ આખાનો વર્ગ, માટે સાત ઓછા ચાર એટલે ત્રણનો વર્ગ વત્તા છ ઓછા પાંચ એટલે એકનો વર્ગ, તો માટે ત્રણનો વર્ગ નવ વત્તા એકનો વર્ગ એક એટલે તે થશે વર્ગમૂળમાં દસ. એ જ પ્રમાણે જો હવે આપણે બીસી વચ્ચેનું અંતર શોધીએ તો તે થશે વર્ગમૂળમાં એક્સ થ્રી એટલે ચાર ઓછા એક્સ ટુ એટલે સાતનો વર્ગ વત્તા વાય થ્રી એટલે ત્રણ ઓછા વાય ટુ એટલે છનો વર્ગ, એટલે ચાર ઓછા સાત એટલે ઓછા ત્રણનો વર્ગ વત્તા ત્રણ ઓછા છ એટલે ઓછા ત્રણનો આખાનો વર્ગ, માટે ત્રણનો વર્ગ નવ અને ત્રણનો વર્ગ નવ, વર્ગમૂળમાં અઢાર એટલે થશે આપણે લખી શકીએ કે ત્રણ વર્ગમૂળ બે. તો તે જ પ્રમાણે હવે સીડી વચ્ચેનું જે અંતર છે તો તે આપણે લખી શકીએ કે સીડી બરાબર એક્સ ફોર એટલે એક ઓછા ચાર આખાનો વર્ગ વત્તા વાય ફોર એટલે બે ઓછા ત્રણ આખાનો વર્ગ, તો માટે એક ઓછા ચાર એટલે ઓછા ત્રણ આખાનો વર્ગ વત્તા બે ઓછા ત્રણ એટલે ઓછા એકનો વર્ગ, માટે ત્રણનો વર્ગ નવ અને એકનો વર્ગ એક એટલે તે થશે વર્ગમૂળમાં દસ. એ જ પ્રમાણે જો હવે આપણે એડી શોધીએ તો એડી માટે લખાય કે વર્ગમૂળમાં જે એક્સ ફોર છે તે ચાર ઓછા એક્સ વન એક આખાનો વર્ગ વત્તા વાય ફોર પાંચ ઓછા વાય વન છે બે આખાનો વર્ગ, તો ચાર ઓછા ત્રણ ચાર ઓછા એક એટલે ત્રણનો વર્ગ, પાંચ ઓછા બે એટલે ત્રણનો વર્ગ, એટલે નવ વત્તા નવ એટલે વર્ગમૂળમાં અઢાર, એટલે તે થશે ત્રણ વર્ગમૂળ બે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુ સરખી છે. તો હવે આપણે તેના પણ વિકર્ણને જો ચકાસીએ તો તેના વિકર્ણ થશે એસી અને બીડી. તો એસીની કિંમત થાય વર્ગમૂળ બે. કેવી રીતે? તો તેનો એક્સ ટુ જે છે એ ચાર, એક્સ વન ચાર આખાનો વર્ગ વત્તા વાય ટુ જે છે એ ત્રણ અને વાય વન પાંચ આખાનો વર્ગ, ચાર ઓછા ચાર એટલે ઝીરોનો વર્ગ અને ત્રણ ઓછા પાંચ એટલે બેનો વર્ગ, અને બેનો વર્ગ એટલે ચાર અને ચારનું વર્ગમૂળ બે. એ જ પ્રમાણે જો બીડી શોધીએ તો બીડી માટે લખાય કે એક્સ ટુ એક અને એક્સ વન એક્સ વન જે છે એ સાત આખાનો વર્ગ વત્તા વાય ટુ બે અને વાય વન છ આખાનો વર્ગ, માટે એક ઓછા સાત એટલે ઓછા છનો વર્ગ વત્તા બે ઓછા છ એટલે ઓછા ચારનો વર્ગ, છનો વર્ગ છત્રીસ અને ચારનો વર્ગ સોળ, તો માટે છત્રીસ વત્તા સોળ એટલે તે થશે વર્ગમૂળમાં બાવન, વર્ગમૂળમાં બાવન એટલે તેર ચોક બાવન અને ચારનું વર્ગમૂળ નીકળે બે, માટે તે થશે બે વર્ગમૂળ તેર. તો અહીં સામસામેની બાજુઓ સમાન છે પણ વિકર્ણ સમાન નથી, તેથી જે આપેલો ચતુષ્કોણ છે એ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ થાય.
ત્યારબાદ તેનો સાતમો પ્રશ્ન છે કે જે બે માઇનસ પાંચ અને માઇનસ બે નવથી સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ શોધો. તો આપણે ધારી લઈએ કે એ માઇનસ બે પાંચ અને તેથી તેમજ બી માઇનસ બે નવથી સમાન અંતરે હોય તેવું એક બિંદુ પી છે કે જેના યામ થશે એક્સ અને ઝીરો, કારણ કે તે એક્સ અક્ષ પરનું બિંદુ છે અને તેથી જ તેનો વાય યામ જે છે એ ઝીરો થશે. અને એ અને બીથી સમાન અંતરે છે, તો આપણે એના માટે લખી શકીએ કે પી એ બરાબર પીબી. તો હવે આપણે પીએ અને પીબીનો પીબી શોધીએ અંતરસૂત્રનો ઉપયોગ કરીને. તો અહીં આપણે લખી શકીએ કે પીએ માટે જે એક્સ ટુ જે છે એ બે ઓછા એક્સ વન એ એક્સ થશે અને વાય વન ઓછા પાંચ અને એક્સ ટુ છે ઝીરો, વાય ટુ વાય વન છે ઝીરો થશે. તો તે જ પ્રમાણે આપણે પીબીને બી લખી શકીએ. તો હવે તેને આપણે સરખાઈએ અને તે જ પ્રમાણે બંને બાજુથી વર્ગ બંને બાજુ વર્ગ કરી દઈએ તો તે થશે ચાર વત્તા એક્સ સ્ક્વેર ઓછા ચાર એક્સ વત્તા પચીસ બરાબર ચાર વત્તા એક્સ સ્ક્વેર વત્તા ચાર એક્સ વત્તા એક્યાસી, એટલે ઓછા ચાર ઓછા ચાર એક્સ બરાબર ઓછા આઠ એક્સ અને એના બરાબર થશે છપ્પન, એટલે એક્સ બરાબર છપ્પન ભાગ્યા આઠ એટલે ઓછા સાત. માટે જે બિંદુ પી જે છે એ બિંદુ પીના યામ થશે એક્સ અને ઝીરો જે હતા, તો માટે પી બરાબર માઇનસ સાત અને ઝીરો, કે જે બે માઇનસ પાંચ અને માઇનસ બે નવથી સમાન અંતરે હોય તેવું બિંદુ છે. તે જ પ્રમાણે એના પછીનો આઠમો પ્રશ્ન છે કે બિંદુઓ પી માઇનસ પી બે અને માઇનસ ત્રણ અને ક્યુ દસ વાય વચ્ચેનું અંતર દસ એકમ હોય તો વાયની કિંમત શોધો. તો અહીં આપણને જે અંતરસૂત્રમાં અંતર આપેલું છે દસ અને તેનું એક બિંદુ શોધવાનું કીધું છે. તો આપણે લખી શકીએ કે અંતરસૂત્રનો ઉપયોગ કરીએ કે જેથી તેનો એક્સ ટુ છે દસ ઓછા એક્સ વન છે એ બે આખાનો વર્ગ વત્તા વાય ટુ જે છે એ વાય ઓછા વાય વન એટલે ઓછા ત્રણ આખાનો વર્ગ, કે જે થાય છે દસ. તો હવે આપણે લખી શકીએ કે દસ બરાબર દસ ઓછા બે એટલે આઠનો વર્ગ વત્તા વાય ઓછા ત્રણ વાય વત્તા ત્રણ આખાનો વર્ગ. તો હવે દસ બરાબર વર્ગમૂળમાં ચોસઠ વત્તા વાય વત્તા ત્રણનો વર્ગ. તો માટે આપણે લખી શકીએ કે જે દસ છે એના બરાબર વર્ગમૂળમાં ચોસઠ વત્તા વાય વત્તા ત્રણ આખાનો વર્ગ. તો બંને બાજુ વર્ગ કરી દઈએ તો આ બાજુ થશે સો બરાબર ચોસઠ વત્તા વાય વત્તા ત્રણ આખાનો વર્ગ, એટલે સો બરાબર ચોસઠ વત્તા વાય સ્ક્વેર વત્તા છ વાય વત્તા નવ. તો હવે આપણે લખી શકીએ કે વાય સ્ક્વેર બરાબર વાય સ્ક્વેર વત્તા છ વાય વત્તા તોતેર ઓછા સો બરાબર ઝીરો, માટે તે થશે વાય સ્ક્વેર વત્તા છ વાય વત્તા સત્યાવીસ બરાબર ઝીરો. તો આપણે તેના અવયવ પાડીએ તો તે થશે વાય સ્ક્વેર વત્તા નવ વાય ઓછા ત્રણ વાય વત્તા સત્યાવીસ બરાબર ઝીરો. તો તેના પરથી લખી શકાય કે તેનો એક અવયવ થશે વાય વત્તા નવ અને તેનો બીજો અવયવ થશે વાય ઓછા ત્રણ. માટે આની પરથી વાયની કિંમત થાય ઓછા નવ અને આના પરથી વાયની કિંમત થાય ત્રણ. તો તેની વાયની કિંમત છે ઓછા નવ અથવા તો ત્રણ. એ જ પ્રમાણેનો એનો નવમો પ્રશ્ન છે કે જો ઝીરો ક્યુ ઝીરો એક એ પી પાંચ માઇનસ ત્રણ અને આર એક્સ છથી સમાન અંતરે હોય તો એક્સની કિંમત શોધો. અંતર ક્યુપી અને પી આર પણ શોધવાનું છે. તો અહીં આપણને કીધેલું છે કે ક્યુ જે છે એ પી અને આરથી સમાન અંતરે છે, તો આપણે લખી શકીએ કે ક્યુપી બરાબર ક્યુઆર થાય. તો હવે જે ક્યુપી અને ક્યુઆર જે છે તેને આપણે અંતરસૂત્ર દ્વારા લખીને તેને સરખાઈએ તો તેમાં એક્સ ટુ જે છે એ થશે પાંચ, X one zero, Y two છે માઇનસ ત્રણ અને વાય વન એક. તે જ પ્રમાણે જે ક્યુઆર છે એના માટે લખી શકાય કે એક્સ ટુ જે છે એ X, X one zero, Y one two, Y one છે એ વાય ટુ છે એ છ અને વાય વન એક. તો એ જ પ્રમાણે આપણે એક બાજુ લખી શકાય કે પચીસ વત્તા સોળ અને બીજી બાજુ લખી શકાય કે એક્સ સ્ક્વેર વત્તા પચીસ. તો હવે આપણે બંને બાજુ વર્ગ કરીએ કે જેથી વર્ગમૂળ છે એ કેન્સલ થાય. તો બંને બાજુ વર્ગ કરતાં પચીસ વત્તા સોળ બરાબર એક્સ સ્ક્વેર વત્તા પચીસ, એટલે પચીસ અને પચીસ કેન્સલ, માટે એક્સ સ્ક્વેર બરાબર સોળ, એટલે એક્સની કિંમત મળે વત્તા ઓછા ચાર. તો હવે આ ચારને આપણે દરેકમાં મૂકી દઈએ તો જો ચાર ધન હોય એટલે પ્લસ ચાર હોય તો તે ક્યુઆરની કિંમત થશે વર્ગમૂળમાં એકતાળીસ અને જો પીઆર હોય તો પીઆરની કિંમત થશે વર્ગમૂળમાં બ્યાસી. એ જ પ્રમાણે જો એક્સ જે છે એ ઓછા ચાર હોય તો ક્યુઆરની કિંમત થાય વર્ગમૂળમાં એકતાળીસ અને પીઆરની કિંમત થાય નવ વર્ગમૂળ બે. હવે ત્યારબાદ તેના પછીનો દસમો પ્રશ્ન જે છે એ છે કે બિંદુઓ એક્સ વાય એ બિંદુઓ ત્રણ છ અને માઇનસ ત્રણ ચારથી સમાન અંતરે હોય તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ મેળવો. તો આપણે લખી શકીએ કે જે બિંદુ પી એક્સ વાય જે છે એ બિંદુઓ એ ત્રણ છ અને બી માઇનસ ત્રણ ચારથી સમાન અંતરે છે, તેથી પી એ બરાબર પીબી થાય. તો હવે આપણે અંતરસૂત્રનો ઉપયોગ કરીએ અને લખી શકીએ કે પી એ માટે ત્રણ ઓછા એક્સ આખાનો વર્ગ વત્તા છ ઓછા વાય આખાનો વર્ગ, જેના બરાબર થશે વર્ગમૂળમાં ઓછા ત્રણ ઓછા એક્સ આખાનો વર્ગ વત્તા ચાર ઓછા વાય આખાનો વર્ગ. તો હવે આપણે બંને બાજુને વર્ગ કરી દઈએ તો તે થશે નવ વત્તા એક્સ સ્ક્વેર ઓછા છ એક્સ વત્તા છત્રીસ વત્તા વાય સ્ક્વેર ઓછા બાર વાય બરાબર નવ વત્તા એક્સ સ્ક્વેર વત્તા છ એક્સ વત્તા સોળ વત્તા વાય સ્ક્વેર ઓછા આઠ વાય. તો હવે આપણે જો દરેક પદોને એક તરફ કરી દઈએ તો તે થશે માઇનસ છ એક્સ માઇનસ છ એક્સ માઇનસ બાર વાય વત્તા આઠ વાય બરાબર સોળ ઓછા છત્રીસ, એટલે તે થશે માઇનસ બાર એક્સ ઓછા ચાર વાય બરાબર માઇનસ વીસ. તો અહીંથી આપણે માઇનસ કેન્સલ કરી દઈએ કોમન કાઢીને, તો તે થશે બાર એક્સ વત્તા ચાર વાય બરાબર વીસ, અને તેને જો આપણે ચાર વડે ભાગી નાખીએ તો ચાર તરી બાર, ચાર એકા ચાર અને પાંચ ચોક વીસ, એટલે તેના વચ્ચેનો સંબંધ થશે ત્રણ એક્સ વત્તા વાય બરાબર પાંચ, કે જે એક્સ અને વાય વચ્ચેનો સંબંધ થાય છે. અહીં આપણો આ સ્વાધ્યાય સાત પોઈન્ટ એક એ પૂર્ણ થાય છે. જો તમને આ સ્વાધ્યાયના આ પાંચ પ્રશ્નોમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.